નમસ્તે દર્શક મિત્રો, હું છું અરવિંદ સ્વામીને આપ જોઈ રહ્યા છો Kankholkeswami news channel. આ એપિસોડમાં આપણે વાત કરીશું પાકિસ્તાન લગભગ પતનના માર્ગે. આમ તો ઘણા સમયથી પાકિસ્તાનની યાત્રા એ પતનના માર્ગે જ રહી છે. જ્યારથી એને આતંકવાદીઓને સહકાર આપવાનું, પાળવાનું, પોષવાનું, તૈયાર કરવાનું અને બીજા દેશ ઉપર હુમલો કરવાનું કાવતરું ઘડતું આવ્યું છે, ત્યારથી પાકિસ્તાને પતનનો માર્ગ પકડ્યો છે. છેલ્લે પહેલગામમાં પાકિસ્તાન પ્રેરિત આતંકવાદીઓએ હુમલો કરીને આપણા લોકોને જેને નિર્મમ હત્યા કરી છે, એ પછી ભાજપે જેના પર વળતો હુમલો કર્યો છે એનાથી પાકિસ્તાનની કમર તૂટી ગઈ છે. આજે આ વાતને પંદર દિવસ થવા આવ્યા ત્યારે પાકિસ્તાનની અંદર આજે પરિસ્થિતિ બહુ ખરાબ છે સાહેબ. એને જે નુકસાન થયું છે તો ખૂબ થયું છે, એ તો તમાચો મારીને મોઢું લાલ રાખે છે. પરંતુ આજે જ્યારે આપણે આ વીડિયો અપલોડ કરી રહ્યા છીએ ત્યારે આખું પાકિસ્તાન સળગી રહ્યું છે સાહેબ. પાકિસ્તાનનો સિંધ પ્રાંત વિસ્તાર હોય, બલુચિસ્તાન હોય કે રાવલપિંડી હોય કે લાહોર હોય, દરેક જગ્યાએ સાહેબ ધરણા અને પ્રદર્શનો થયા છે, હિંસક તોફાનો થયા છે, આગજણી કરવામાં આવી છે, ત્યાંના ગૃહમંત્રીના ઘરને પણ ફૂંકી મારવામાં આવ્યું છે અને લોકોનો આક્રોશ એટલો બધો છે કે પાકિસ્તાની જનતા છે એ અત્યારે રસ્તા પર આવી ગઈ છે. ત્યાંના વડાપ્રધાન શહેબાજ મુનીર જે લશ્કરના વડા છે એ અને આઈએસઆઈ, આ ત્રણેયની સામે અત્યારે પાકિસ્તાનમાં ભયંકર રોષ ફાટી નીકળ્યો છે. ગ્રહ યુદ્ધ જેવી સ્થિતિ ત્યાં સર્જાય છે. બાર સાંધે ત્યાં તેર તૂટે એવી પરિસ્થિતિ પાકિસ્તાનના શાસકોની થઈ છે અને એને જ અત્યારે હાથના કર્યા હૈયે વાગી રહ્યા છે. ભારતે જે નુકસાન કર્યું છે વળતા હુમલામાં, એનાથી તો એ ઊભું થઈ શકે તેમ નથી ઘણા લાંબા સમય સુધી. પરંતુ ગ્રહ યુદ્ધ જે ફાટી નીકળ્યું છે એને નિપટવા માટે પાકિસ્તાનને લશ્કરની મદદ લેવી પડી છે. સાહેબ, નિયમ એવો હોય છે કે મિલિટરીને ક્યારેય સડક ઉપર ઉતરવાની હોતી નથી કોઈ દેશમાં. ભારતમાં ભાગ્યે જ આવું બન્યું છે ભૂતકાળમાં. બાકી સ્થાનિક જે પોલીસ હોય છે, પ્રશાસન હોય છે, એ જ જે તે ઘટનાને કંટ્રોલ કરતી હોય છે. પરંતુ પાકિસ્તાનમાં જ્યારે સૈન્યને રસ્તા પર ટેન્ક લઈને ઉતારવું પડ્યું સાહેબ, એનો અર્થ એ થયો કે પાકિસ્તાનમાં બહુ વિસ્ફોટક પરિસ્થિતિ નિર્માણ થઈ રહી છે. મોંઘવારીએ પણ માજા મૂકી છે, લોકો પાસે રોજગારી પણ નથી અને ભારત સાથે એમણે જે છમકલું કર્યું એની આકરી કિંમત અત્યારે પાકિસ્તાન ભોગવી રહ્યું છે. ભારતનો જે વળતો હુમલો હતો સાહેબ, એટલો ભયંકર હતો ને, મને લાગે છે કે કદાચ હવે તો એ કેટલાય વર્ષો સુધી કોને ખબર ભારતની સામે નજર માંડવાની હિંમત નહીં કરે સાહેબ, ક્યારેય નહીં કરે.
અને પાકિસ્તાનમાં આજે પરિસ્થિતિ એટલી બધી ખરાબ છે કે લોકો ત્યાં ભૂખે મરી રહ્યા છે, તરસે મરી રહ્યા છે, દવાઓ નથી અને કમાવાના કોઈ સાધનો નથી. અને મોંઘવારી તો એટલી બધી છે કે સામાન્ય માણસ છે અને બે ટકનું પૂરું ખાવાનું પણ મળતું નથી. જ્યારે ત્યાંના જે શાસકો છે, વડાપ્રધાન છે, મિલિટરી છે, સૈન્ય છે, આઈએસઆઈ છે, જાસૂસી સંસ્થા છે, એ સાહેબ એશારામમાં છે. એને પ્રજાની કાંઈ પડી નથી. અને પ્રજાનો આક્રોશ એટલો વધતો જાય છે કે કદાચ ડાળની ભારે ડાળ ભાંગી પડે તો પણ નવાઈ નહીં. આપણે પાકિસ્તાનના ટુકડા કરીએ પહેલાં પાકિસ્તાન એની મેળે જ તૂટી પડે એવી એક ભયંકર અને ખરાબ સ્થિતિનું નિર્માણ અત્યારે થઈ રહ્યું છે. ભારત સરકારની એના પર ચાંપતી નજર છે. એના જે જાસૂસો જે છે, જે અહીંયા હાઈ કમિશન એની જે ઓફિસ હશે એમ્બેસેડરની, એમાં જેને રાખ્યા હતા એમને પણ આજે પકડીને આપણે પાકિસ્તાન ભેગા કરી દીધા છે. લગભગ ચો તરફથી એની ભીસ વધતી જાય છે. બીજી બાજુ પાકિસ્તાન અફઘાનિસ્તાન સાથે થોડુંક સેટલમેન્ટ કરીને ચીનના કહેવાથી એક ધરી ભારતની વિરુદ્ધ રચી રહ્યું છે, પરંતુ એમાં એને બહુ સફળતા મળે એવું લાગતું નથી. ભારતની નજર પણ અત્યારે વેઇટ એન્ડ વોચમાં છે. જોઈએ આગળ આગળ શું થાય છે. પાકિસ્તાનનું ભવિષ્ય ધૂંધળું છે, કશું સ્પષ્ટ નથી. ત્યાંની પ્રજા પણ ખૂબ હેરાન છે અને ત્યાંના શાસકો છે એ તો બધા એના રંગરેલિયા મનાવવામાં મસ્ત છે. ત્યારે આવતીકાલનું પાકિસ્તાન કેવું હશે એ કહેવું બહુ મુશ્કેલ છે. અસ્તુ, મારો એપિસોડ આપને ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોનનું બટન દબાવજો.